આપણે આજે ચોમાસું જેવું વાતાવરણ છે, ચોમાસું આવી ગયું છે, તો આપણે એકદમ મસ્ત મોઢામાં પાણી આવી જાય એવી આપણે ચટણી બનાવવાની છે. તો ચટણી બનાવવા માટે આપણે ગેસ ચાલુ કર્યો છે. આપણે એમાં પેન મૂકીશું પેન મૂકીશું એમાં મરચાં નાખીશું મરચાં નાખીશું એને સરસ હલાવીશું. એમાં આપણે એક પાવડું તેલ એડ કરીશું. એમાં આપણે લસણની કળી એડ કરીશું લસણની કળી એડ કરીશું. એને સરસ આપણે તળાવા દઈશું. લીલા મરચાંની ચટણી બહુ મસ્ત થાય છે અને ખાવાની બહુ મજા આવે છે. આપણે આખું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સરસ આપણે હલાવીશું. આપણે એમાં ટમેટાં નાખીશું. થોડીક આપણે હળદર એડ કરીશું. થોડી વાર આપણે એને સડવા દઈશું. સહેજ જ ગળપણ નાખવાનું છે. હવે આપણે એને ઉતારી લઈશું. આપણે એને સરસ ઉતારી લઈશું. આપણે એની ચટણી બનાવીશું. એકદમ મસ્ત ચટણી બનાવવાની છે. ખાઈને મોઢામાં પાણી આવી જાય, જોઈ તો પાણી આવી જાય એવી તો મસ્ત ચટણી બને છે. આપણે ચટણી સરસ તૈયાર છે. આપણે એમાં લીલા ધાણા એડ કરીશું. થઈ ગઈ ને એકદમ મસ્ત સરસ થઈ ગઈ છે, એકદમ સુગંધ આવવા મળી છે કે ને એકદમ મસ્ત ચટણી. આપણે ચટણી બનાવી છે તો આપણે એનું પાસે સરસ ભાખરી બનાવી છે. ચટણી ને ભાખરી અને ડુંગળી અને દૂધ ને ખાવાની મજા આવે છે. આપણે એને સરસ ચોપડી નાખીશું. આપણી ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. તો હાલો ચટણી, ભાખરી ને દૂધ ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ.